ભગવાન, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. કેટલાક છેલ્લા દિવસોથી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની આજ્ઞાથી આપણે પ્રાપ્તિના વિચાર ઉપર ગોષ્ઠી કરીએ છીએ. તો આપણને જે પ્રાપ્તિ થઈ છે, મહારાજ કહે છે વચનામૃતની અંદર કે પ્રાપ્તિ થઈ છે, પણ જો એનો મહિમા ન સમજાણો હોય તો કેવી વાત બને? તો મહારાજ કે નાનું બાળક છે, એના હાથમાં ચિંતામણી દીધી હોય તો એનો એને મહિમા નથી, એટલે એનો એને આનંદ આવતો નથી. કારણ કે વસ્તુ તો પ્રાપ્ત થઈ છે પણ એનું એને જ્ઞાન નથી. એમ આપણને ભગવાન સ્વામિનારાયણ અને આવા ગુણાતીત પરંપરા પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ એવા સત્પુરુષ મળ્યા છે. એ જો પ્રાપ્તિનો વિચાર કરીએ કે પ્રમુખ સ્વામી મહારાજ જે કંઈ કે મહંત સ્વામી મહારાજ જે શાસ્ત્રોમાં, ગીતામાં, ભાગવતમાં, રામાયણમાં કે ઉપનિષદોમાં જે સાધુતા, સંતતા, સંતના લક્ષણો, ગુણો બતાવ્યા છે, એ આપણને 100% એમાં આપણો અંતરાત્મા કબૂલે, આપણો હૃદય સાક્ષી કબૂલે એવી આપણને અનુભૂતિ થાય છે. મુક્તાનંદ સ્વામી મહિમા લખ્યો છે કે સબ ગુણ પૂરન પરમ વિવેકી, ગુણ કો માન ના આવે. તો આવા ગુણાતીત સંત માટે લખ્યું કે સબ ગુણ પૂરણ એટલે 100માંથી 100% પૂર્ણ સાધુતા જેને કહી શકાય. તો એવા સંત પૂજ્ય મહંત સ્વામી મહારાજ અને પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ. પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં આપણે જોઈએ કે એમના જીવનમાં એ તો સદગુણોના સાગર હતા. જેમ એમના માટે કીર્તનમાં લખાણું કે સદગુણ સાગર પ્રમુખ સ્વામી, જેમ બધી નદીઓ છે એ સમુદ્રમાં ઠલવાય, અગાધ છે, એમ બધા ગુણો. બીજા કીર્તનમાં લખ્યું કે સદગુણના ભંડાર, તો ગુણોના ભંડાર. તો અમે થોડા ગુણોની આપણે સ્મૃતિ કરીએ તો પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં અને મહંત સ્વામી મહારાજના જીવનમાં એક વાત આખા વિશ્વને આંખે ઉડીને વળગી હોય તો એક વાત છે એમણે જે ભગવાનને વિશે જે કર્તાપણાની નિષ્ઠા.
24 કલાક એક એક શ્વાસની અંદર એમના એક એક લોહીના કણે કણમાં આમ કોઈ પણ સંજોગોમાં ક્યારેય પણ ભૂલાતી ન હોય એવી એક વાત હતી કે ભગવાન કરતા હરતા છે. આટલા બધા એમના સન્માનો થયા. જ્યાં જ્યાં જાય ત્યાં લોકો આગતા સ્વાગતા કરે, એમને મોટા મોટા સિંહાસનો ઉપર બેહારે, એમના કેટલા બધા ગુણાનો વાત ગવાય, મોટા મોટા જાત જાતના પ્રેમ ભક્તિ બનાવેલા હાર પહેરાવે અને વખાણ કરે. અને પ્રમુખ સ્વામી મહારાજ આટલું બધું સાંભળ્યા પછી કોઈ કહે કે બાપા તમે તો આટલું બધું કાર્ય કર્યું. જેમ કીર્તનમાં લખાણું છે કે પ્રમુખ સ્વામીના કાર્યના કોઈ કરી શકે નહીં સરવાળા, યુગો સુધી મળતા રહેશે એમના અજવાળા. તો બાપા હું કહેતા કે તો ભગવાને કર્યું, દિલ્હી અક્ષરધામ બન્યું. બહુ જ અશક્ય વસ્તુ શક્ય બની કહી શકાય. યોગી બાપાનો સંકલ્પ હતો. પ્રમુખ સ્વામી વર્ષો સુધી એ જમીન સંપાદનમાં મહેનત કરી અને પોતે આવું અક્ષરધામ બનાવ્યું. અને જ્યારે ઉદઘાટનમાં એક મહિના સુધી રાજકીય મોટા મોટા વડાપ્રધાન, રાષ્ટ્રપતિ, બહુ જ ઊંચી કક્ષાના દેશ અને વિદેશના લોકો આવ્યા અને જે બાપાના ગુણાનુવાદ ગાતા મહાત્માઓ બધા મોટા મોટા મંડલેશ્વરો આવ્યા, મોટા મોટા ઉદ્યોગપતિઓ આપણા સ્વયંસેવકોનું સમર્પણ જુએ, ત્યાંની શિસ્ત જુએ, સ્વચ્છતા જુએ, અક્ષરધામ સંકુલનું જે નકશીકામ, સુઘડતા અને 5 જ વર્ષમાં થયું એટલે એટલા બધા લોકો હૃદયથી આમ ગદગદિત થઈ જતા. અને એ લોકો પ્રમુખ સ્વામી મહારાજને મળતા તર કહેતા કે બાપા આવું કાર્ય તો તમે જ કરી શકો, અત્યાર સુધીના 1000 વર્ષના ઇતિહાસમાં આવું કોઈ કર્યું નથી. 4 ધામ ઉત્તરના આપે 5મું ધામ ભેટ આપી દીધું, એટલે હવે ઉત્તરના 5 ધામ બોલાશે. આવી બધી ભાવનાઓ વ્યક્ત કરતા. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ એકદમ ધીર ગંભીર, બહુ બોલાવવા પ્રયત્ન કરે ત્યારે એટલું જ કહેતા કે ભગવાનની ઈચ્છાથી થયું છે, ભગવાનના આશીર્વાદથી થયું છે અને અમારા ગુરુ યોગીજી મહારાજનો સંકલ્પ એટલે આ અક્ષરધામ બન્યું છે. કોઈ પણ જગ્યાએ કાંઈ પણ, એકવાર પ્રમુખ સ્વામી મહારાજ મહુધામાં હતા અને પ્રતિષ્ઠા હતી, બીજે દિવસે નગર યાત્રા થઈ, રાત્રે કીર્તન આરાધના હતી અને બાપા ઉતાર્યા હતા, પત્રો લખતા હતા. તો એમની સામે બે વરિષ્ઠ સંતો બેઠા હતા અને સંતોએ વાત કરી કે બાપા આવું, બાપાની મોજડી લીધી અને પછી બાપાને બતાવી અને કીધું બાપા આવું કાર્ય તો તમે તમારા પેઘડામાં તમારા જોડામાં કોઈનો પગ ન પહે, આમ કરીને જોડો બતાવ્યો. એટલે એમનો કહેવાનો ભાવાર્થ એવો હતો કે તમે જે કાર્ય કર્યું છે અને કરો છો એવું જગતમાં કોઈ ના કરી શકે. એટલે બાપા એકદમ દીન ભાવે કે આપણે ક્યાં કરીએ છીએ, આપણે કીધે ક્યાં થાય છે, ભગવાન કરે છે. શાસ્ત્રીજી મહારાજને યોગીજી મહારાજના આશીર્વાદ અને સંકલ્પથી થાય છે. હું કરતો જ નથી, અમારા કીધે કંઈ થતું જ નથી. આવું સ્વામી બોલવા મળ્યા એકદમ. આણંદની અંદર છે ને સભા મંડપ બન્યો હતો અક્ષરફામાં, તો આમ બોર્ડ વાંચ્યું, પ્રમુખ સ્વામી સભાગૃહ. પછી બાપા આવ્યા, મોટી સભા હતી અને આશીર્વાદની અંદર બાપા બોલ્યા. બાપા કે કોણ પૂછે છે પ્રમુખ સ્વામીને, એ તો બધા વાયરો ખાય છે, આ તો ભગવાન કરે છે, એમને કીધે થાય છે. બાપા બે વાત બહુ વારંવાર કરતા કે આપણી કીધે તો શેકેલો પાપડ પણ ભાંગતો નથી, આપણી કીધે તો સુકુલ પાંદડું પણ હલતું નથી. એક વખત બાપા આણંદમાં હતા, આપણે ઉમરેઠ મંદિરની જમીન સંપાદન કરેલી અને એ વખતે ઉમરેઠમાં મંદિર હરિભક્તો બહુ થોડા અને બહુ સામાન્ય કક્ષાના, એટલે સંતો વિચરણ કરી અને બહુ દાખલો કરતા હતા, પણ આર્થિક રીતે કોઈ મેળ ખાય એવું જમીનના જ પૈસા પૂરા કરવા માટે બહુ જ અઘરું હતું પાછું મંદિર બાંધવાનું. એટલે પછી પ્રયત્ન કર્યા પણ કાંઈ મેળ નહોતો ખાતો. બાપા આણંદ આવેલા 2002માં, બાપાને વાત કરી તો બાપાએ એક હરિભક્ત હતા મૂળચંદ્ર નયનભાઈ જોશી, અમેરિકા રહેતા માયામી બાજુ, તો એમને બાપાએ વાત કરી કે તમારા ગામમાં મંદિર થાય તો મદદ કરો. એ બાપા કે બોલો કેટલી કરું? તો કે બાપા તમારી જે ઈચ્છા કરો. તો મંદિરની મોટા ભાગની રકમ એમણે સેવાનો સંકલ્પ કર્યો અને ત્યાર તરત જ જમા કરાવી. એટલે રાત્રે બાપા પોઢવા જતા હતા તો સંતો કે આમ બાથરૂમમાં જતા કાન ઉપર જનોઈ ચડાવેલી કે બાપા સંતો કે અમારી ચિંતા તમે ટાળી દીધી. એટલે બાપા એકદમ કરંટ લાગે એમ ઉભા રહી ગયા અને બાપા કે આમ શાસ્ત્રીજી મહારાજ ને યોગીજી મહારાજનો ફોટો હતો એમની રૂમમાં નાનો 1.5 બાય 2 ના આમ દિવાલ ઉપર, એ બતાવી ચિત્ર પ્રતિમા, એ કે આ લોકો પાયા નાખી ગયા છે. અને બાપા આમ એકદમ આમ જે નાભીમાંથી બોલ્યા, સ્વામી કે આપણી કીધે હું ધૂળ થાય છે, કરતા હરતા ઈ છે શાસ્ત્રી મહારાજ યોગીજી મહારાજ, અને એમની કૃપાથી એમના વચને આ બધું થાય છે. તો આવી જે એમના જીવમાં ક્યાંય ખૂણે ખાંચરે જાહેરમાં ખાનગીમાં મેં કર્યું કે મારાથી થયું આવું કોઈ દિવસ બોલ્યા નથી. 1000 કરતા વધારે મંદિરો કર્યા, 1000 જેટલા સંતો કર્યા અને એટલું બધું આટલા બધું કાર્ય કર્યું એમણે, છતાં બાપા એક જ યશ આપતા કે ભગવાનની કૃપાથી થયું. તો આવી જે કરતાપણાની પ્રતીતિ એમના લોહીના કણે કણમાં એક એક શ્વાસની અંદર ગુંજતી, તો એ પણ આપણને પ્રેરણા મળે છે કે એમને ભગવાનના સ્વરૂપમાં. તો એવા જે પુરુષ આખી દુનિયાની અંદર આપણને દેખાય કે સામાન્ય માનવીગત સ્વભાવ પ્રમાણે બધા આપણે એવું કહેતા હોય કે મેં કર્યું, મારાથી થયું, હું કરું છું, પણ પ્રમુખ સ્વામી મહારાજના હૃદયની અંદર લેશ માત્ર એવો ભાવ કોઈ દિવસ ક્યાંય પણ આમ કોઈ ગમે એટલા પ્રયત્ન કરે તો ભૂલમાં પણ ક્યારે એમના જીવમાં જ નહોતું, એટલે ક્યાંથી આવે? હૈયે હોય હોઠે આવે. એમ એમના હૈયામાં એક જ વાત હતી કે ભગવાન કરતા હરતા છે. તો આવા પુરુષને આપણે પ્રાપ્તિ થઈ છે એટલે બહુ જ મોટા આપણા સૌભાગ્ય છે. એટલે આપણે એનો વિચાર કરવાનો કે આપણને કેવા પુરુષ મળ્યા છે, તો આપણને પણ આવી ભગવાનની કરતાપણાની પ્રતીતિ થાય. આપણને 24 કલાક સુખમાં, દુઃખમાં, આને વૃદ્ધિમાં, માન અપમાનમાં, બધા જ પ્રસંગોની અંદર પ્રમુખ સ્વામીની સ્થિત પ્રજ્ઞતા, સ્થિરતા રહેતી. એનું કારણ એક એ પણ હતું કે ભગવાનને કરતા મળે. પુરુષ પ્રયત્ન પૂરેપૂરો કરતા, પણ સફળતા મળે તોય આનંદ, ન મળે તોય આનંદ, ન મળે તો કહેતા જેવી ભગવાન ઈચ્છા, ભગવાન જે કરતા હશે એ સારું કરતા હશે. તો પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ એમના જીવનની અંદર પણ આપણે એક જ વાત જોવાની મળે છે. તો આપણે સતત આનો જો વિચાર કરીએ, મનન કરીએ, તો આપણને કેવી મોટી પ્રાપ્તિ થઈ છે એનો અખંડ આપણને આનંદ વર્તે. એટલે જ બાપાએ આપણને આજ્ઞા કરી છે કે આપણે નિષ્કુળાનંદ સ્વામીનું કીર્તન રોજ એની સ્મૃતિ કરવી. માનો મળી છે મોટી વાત ભાગ્ય જાગીએ જાણવા, માનો મળી છે મોટી વાત હાથ આવી તેમાં હારજો રે. તો એ કીર્તન પણ પ્રાપ્તિનું છે. તો આપણે પણ એ પ્રાપ્તિનો અખંડ આનંદ રાખીએ. પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. થઈ ગયું 15 મિનિટ.
માનો મળી છે મોટી વાત, હાથ આવી તેમાં હાર જોરે, કરી જતન દિવસ રાત સુતા બેઠા સંભાર જોરે. સાચો મળ્યો છે સત્સંગ, અંગે અચળ કરી રાખજો રે, રખે ચડે બીજાનો રંગ એવું ડાપણ દૂર નાખજો રે. લઈ બેઠા છો મોટો લાભ ભેટી પૂરણ બ્રહ્મને રે, નહીં તો દુઃખનો ગત ડાપ માની લેજો એ મર્મન રે. આજ પામ્યા છો આનંદ વામ્યા દારુણ દુઃખને રે, એમ કહે નિષ્કુળાનંદ રખે મુક્તા એવા સુખને રે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. આપણને છેલ્લા 2 દિવસથી Pujya Sarvamangal સ્વામીએ પહેલા તો પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના જીવનમાં કેટલી બધું સરળતા અને એમનું નિર્માણીપણું, એના અદભુત પ્રસંગો કયા. ત્યારે આ પ્રસંગોનો એમના ગુણોનો વિચાર કરીએ, નિર્માણીપણું તો એકદમ છેલ્લી પ્રકારની કક્ષા ભૂમિકા કહેવાય. જ્યારે આ બધા ગુણોનો વિચાર કરીએ તો આપણને પ્રતીતિ એટલી આપતી જાય કે આપણને જે ભગવાનને ભગવાનના સંત મળ્યા છે એમાં કેટલી સચ્ચાઈ છે. અને ખૂબીની વાત એ છે કે આ બધું હજારો વર્ષો પહેલા થઈ ગયું એવું નથી, આપણી આંખ સામે જ થયું છે અને થઈ રહ્યું છે. તો હવે એવા સંતના વચનમાં આપણે વિશ્વાસ. તો આપણે પૂર્વે પ્રમુખ સ્વામી મહારાજના વચનના વિશ્વાસો થોડો વિડીયો જોઈએ. પહેલા Pujya Sarvamangal સ્વામીનો પરિચય જોઈ લઈએ. તો મૂળ આપ તો બધા સંસ્થાની અંદર પરિચિત જ છે, પણ તે 1978માં, આજથી ઓલમોસ્ટ 47 years ago તેમણે પ્રમુખ સ્વામી મહારાજના હાથે દીક્ષા ગ્રહણ કરી. માત્ર 6 ચોપડી ભણેલા છે, ઓનલી 6 સ્ટેન્ડર્ડ સુધીનો અભ્યાસ કર્યો છે. પણ એમનું જે સાધુતા અને સાધુતા ભર્યું જીવન અને પ્રમુખ સ્વામી મહારાજનો, મહંત સ્વામી મહારાજનો અત્યંત રાજી. પ્રમુખ સ્વામી મહારાજ સાથેના એમના હજારોથી પણ વધુ પ્રસંગો બન્યા છે. અને બાપા એવું બોલતા કે જેમ મોબાઈલ વેન આવે, મોબાઈલ હોસ્પિટલ આવે, એમ સર્વમંગલ સ્વામી આપણું મોબાઈલ તીર્થ છે, એટલે કે જંગમ તીર્થ છે. અને ખરેખર Pujya Sarvamangal સ્વામી તો ઘણા વર્ષોથી પોતે ચરોતરના બધા પ્રદેશની અંદર વિચરણ કર્યું, સત્સંગ પણ એટલો બધો વધાર્યો. શરૂઆતમાં તો આણંદ ને ખેડા અને અડાસની બાજુના વિસ્તારમાં વિચરણ કરતા, છેલ્લા ઘણા વર્ષોથી પોતે નડિયાદની અંદર બધી સત્સંગ પ્રવૃત્તિ સંભાળે છે. એનું આખું શિખરબદ્ધ મંદિરનું સંચાલન, એનો વહીવટ, એનું બાંધકામ બધું એ પોતે એમની આ માર્ગદર્શન હેઠળ બધું પૂરું થયું. અને પોતે પાછા જમવામાં એટલા સંયમી, આહ્નિકમાં એટલા દ્રઢ, 5 સમયની આરતી, 5 સમયની માનસી ચેષ્ટા, પછી ઠાકોરજીના દર્શન, હરિભક્તો સાથેનો લગાવ, એ બધા જબરજસ્ત ગુણો. અને બીજું બીજા પર વિચરણ, કોઈ વ્યવસ્થા, ઉપેક્ષા, અપેક્ષા કોઈની નહીં, અને કોઈ પ્રકારના એમને કોઈ વિશેષ એમને કોઈ એવી માંગણી નહીં. જમવામાં પણ એટલું સાદા, એ કેટલું બધું તો પોતે જમતા નથી. સાથે સાથે મહિમા નું અંગ જબરજસ્ત, પ્રભાવ ગુણમાં ક્યારે પડવાનું નહીં. અને એમને તો પોતે બ્લડ કેન્સર સર્વાઈવલ છે, અને પાછા આમ કહેવાય ને કે શરીરની અંદર એટલું બધું કંઈ છે નહીં, પણ કહેવાય ને કે તટ્ટુ દુબલા, પણ જબરજસ્ત કેફ છે, ઉત્સાહનો કેફ, પ્રાપ્તિનો કેફ, અને વહેલા ઉઠી જવાનું અંગ, જીવન ચરિત્રનું વાંચવાનું અંગ, અદ્ભુત ગુણો થી યુક્ત એવા સંત Pujya Sarvamangal Swami છે. એટલે અમારા બધા સંતો માટે તો બહુ આદર્શ કહેવાય. તો ખાસ એ Pujya Sarvamangal સ્વામીએ પણ આપણને ખૂબ સરસ લાભ આપ્યો, કારણ કે એમણે બધા પ્રસંગો પ્રમુખ સ્વામી મહારાજની નજર સામે જોયા હતા. મહંત સ્વામી મહારાજની નજર સામે જુએ છે. તો એવા Pujya Sarvamangal સ્વામીએ આપણને લાભ આપ્યો છે. તો આપણે ભવિષ્યમાં પણ તેમનો પ્રાપ્તિના વિચારની ગોષ્ઠીમાં લાભ લઈએ. સ્વામિનારાયણ ભગવાનની જય.